અરવલ્લી જિલ્લાના રોડ રસ્તાના કામમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો. પહેલા જ વરસાદે તંત્રની અને કોન્ટ્રાક્ટરની પોલ બહાર આવી. હજુ તો બે મહિના નથી થયા ને કરોડો રૂપિયાના રસ્તાઓ પર બનાવવામાં આવેલ એક નહીં બબ્બે ગરનાળામાં ભૂવા પડ્યા છતાં ડામર કામના બિલો પાસ કરી દેવાયા એ નવાઈની વાત છે. માત્ર એક મહિના પહેલા બનાવવામાં આવેલ ગેટ પાટિયાથી નવાગામ, રખાપુર થઈને પટેલ છાપરાથી ઈસરી મહાકાળી મંદિર સુધીના 1 કરોડથી વધુ રકમના બજેટમાં થયેલ ડામર રોડની વાત જ્યાં એક નહીં બબે ગરનાળા ઉપર ડામર અને સાઈડનો ભાગ બેસી ગયો છે અને ધોવાઈ ગયો છે. હાલ જોતા તો એવું લાગી રહ્યું છે કે વરસાદના કારણે કદાચ સંપૂર્ણ નાળું પણ બેસી જવાની શક્યતા છે. આ ઘટના પરથી દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અને સરકારી બાબુઓની મિલીભગતથી પ્રજાના પૈસા વેડફવાનું કામ ચાલી રહ્યું છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
મારું નામ પટેલ પ્રવીણભાઈ પુરાવી, ગામ રખાપુર રહેવાસી. હું ઈસરીમાં ઇલેક્ટ્રિકની બધા દુકાન ધરાવું છું. પેલા થોડા ટાઈમ પહેલાં ઈસરીથી પટેલ છે આપણો રખાપુર થઈ નવા ગામ થઈ પેલા આપણે ગેટ પાટિયા સુધીનો રસ્તો જે 1 કરોડના પેલા બજેટની અંદર કામકાજ થયું હતું, જેમાં ખૂબ જ ગેરરીતિ આચરાઈ છે. તો પેલા આપણે જેનો એક પેલા જીવતો જાગતો તમે તો મહાકાળી મંદિરથી તરત પેલા નીચે જતો જે ગરનાળું છે એ સામાન્ય વરસાદની અંદર પૂરું બેસી ગયું છે ગરનાળું. અને જો જે ગરનાળામાં જો કાળજી રાખવામાં ના આવે તો મોટી જાનહાનિ થાય એવી છે. એટલે કે શરૂઆતથી જ આ કામની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થયેલો છે અને પેલા ધ્યાન આપેલું નથી. તો પેલા આપણે સરકાર આ પ્રત્યે તે પેલા શું કામ જાગૃત થતી નથી કે જાગૃત નાગરિકોના વાત પેલા સરકારને જણાવવી પડે છે, પણ પેલા સરકાર ધ્યાન આપતી નથી. તો પેલા સત્વરે પેલા જરૂરી કાર્યવાહી થાય એવી અમારી માગ છે.